જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો હાઈકોર્ટ ડ્રાઈવર મોક ટેસ્ટ અથવા તો મોડલ પેપર નંબર 2 સંપૂર્ણ સિલેબસ મુજબ જોવાના છીએ. ઓકે, આ સંપૂર્ણ આપણા સિલેબસ મુજબ મોડલ પેપર રહેશે. એના પહેલાં મિત્રો, ગુજરાત હાઈકોર્ટ ડ્રાઈવર માટે મોસ્ટ આઈએમપી 4500, કેટલા? 4500 મોસ્ટ આઈએમપી એમસીક્યુ ક્વેશ્ચન, જેમાંથી તમારા 50એ 50 ક્વેશ્ચન આમાંથી બેઠા પૂછાવાના છે. ઓકે, આની આખે આખો આપણે સિલેબસ લઈ લીધો છે. ગણિત સિવાય તમામ ટોપિક આપણે લઈ લીધા છે છેલ્લા 6 મહિનાના કરંટ સાથે. ઓકે, એકદમ લેટેસ્ટ અને અપડેટેડ. તો આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર, એટલે કે 6352019240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ કરીને પણ જાણકારી મેળવી શકો છો. ઓકે, જવાબ આની સાથે જ આપેલા છે, આની પ્રિન્ટ પર તમે કઢાવી શકો છો. આના સિવાય પરીક્ષાના અંતિમ દિવસોમાં મિત્રો મોક ટેસ્ટ ખાસ અગત્યની હોય છે. તો આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશન ઉપર 21 ફૂલ મોક ટેસ્ટ મુકાઈ ચૂકી છે, જેની અંદર સંપૂર્ણ સિલેબસ મુજબ 50 પ્રશ્નો હશે, 50 માર્ક્સ, 0.33 નેગેટિવ સિસ્ટમ સાથેનું સંપૂર્ણ પરીક્ષા જેવું આજ 21 મોક ટેસ્ટ તમને જોવા મળશે, જે તમે માત્ર 112 રૂપિયામાં પરચેસ કરી શકો છો. પરચેસ કરવા માટે આપણી એપ્લિકેશન ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને આજે જ પરચેસ કરી લો અને તમારી તૈયારી કેવી છે તે ચકાસી લો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ mock test number 2, model paper number 2, question number 1 છે કે ખાલી જગ્યા ભારતનું પ્રથમ સ્વદેશી રીતે ડિઝાઇન અને નિર્માણ થયેલ ડ્રાઇવિંગ સપોર્ટ વેસલ છે. ચાલો, તો મિત્રો એ છે આઈએનએસ નિસ્તાર. ઓપ્શન સી સાચો જવાબ. છેલ્લા 6 મહિનાના કરંટ મિત્રો આપણે કરવા પડશે, જે આપણે પીડીએફમાં આપેલું જ છે. નેક્સ્ટ, ભારતીય સેના ટૂંક સમયમાં અપાચે હેલિકોપ્ટર પ્રાપ્ત કરશે. અમેરિકાની કઈ કંપની દ્વારા આ અપાચે હેલિકોપ્ટરનું નિર્માણ કરવામાં આવે છે? ચાલો મિત્રો, આમાં જવાબ આવે છે બોઈંગ. ઓકે, આ બોઈંગ કંપની દ્વારા, જે અમેરિકાની કંપની છે, અને આના દ્વારા જ અપાચે હેલિકોપ્ટરનું નિર્માણ કરવામાં આવશે. ઓકે, આવે છે અને ટૂંક સમયમાં ભારતને અપાચે હેલિકોપ્ટર પ્રાપ્ત થશે. ઓકે, બોઈંગ કંપની તાજેતરમાં પણ ચર્ચામાં રહેલ છે. ચાલો, તાજેતરમાં ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલે ખાલી જગ્યાને તેના નવા સીઈઓ તરીકે નિયુક્ત કર્યા છે. તો મિત્રો એ છે સંજોગ ગુપ્તા. ઓપ્શન બી સાચો જવાબ બનશે. નેક્સ્ટ, તાજેતરમાં કરેલી એક જાહેરાત અનુસાર કયું રાજ્ય એશિયાની સૌથી મોટી જંગલ સફારી બનાવશે?
તો એ રાજ્ય છે હરિયાણા. ઓકે, તાજેતરમાં એક જાહેરાત મુજબ એશિયાની સૌથી મોટી જંગલ સફારી હરિયાણા રાજ્યમાં સ્થપાશે. ઓકે, નેક્સ્ટ, તાજેતરમાં કરેલી એક જાહેરાત અનુસાર ઇસરો કયા રાજ્યમાં તેનું બીજું સૌથી મોટું સ્પેસ સેન્ટર બનાવશે? ઓકે, પેલું તો બેંગ્લોરમાં ઓલરેડી છે જ, પણ બીજું સૌથી મોટું સ્પેસ સ્ટેશન બનાવશે આપણા ગુજરાત રાજ્યમાં. નેક્સ્ટ, નીચેનામાંથી કયા સ્થળોએ પાર્કિંગની મનાઈ હોય છે? તો ચાલો આપણે ઓપ્શન વાંચીએ પહેલાં કે અગ્નિશામક પ્રણાલીને અવરોધ પડે તેમ આવી શકે. ઓકે, આ જો અગ્નિશામક જે વાહનો હોય એને અવરોધ પડે તેમ આપણે તેવી જગ્યાએ વાહનને આપણે પાર્ક ના કરી શકીએ. પણ આગળ પણ આપણે વાંચીએ કે જાહેર કૂવા પાસે તો પાર્ક કરી શકાય. ઓકે, તો આ જવાબ નહીં બને. રસ્તાની ડાબી બાજુ પણ આપણે પાર્ક કરી શકીએ, આ પણ નહીં જવાબ બને. એટલે ઓપ્શન એ જવાબ આપણો સાચો જવાબ બનશે. નેક્સ્ટ, મોટરસાઇકલ ઉપર પાછળ વ્યક્તિને બેસાડી જવી હોય ત્યારે શું કરવું જોઈએ? તો મિત્રો આમાં જવાબ આવશે કે ભાઈ વાહન ઉપર ફૂટ રેટ, હેન્ડ ગ્રીપ તથા સાડી ગાર્ડ લગાવવામાં આવે છે. નેક્સ્ટ, વાહન પાર્કિંગ કરતી વખતે કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ? તેમાં જવાબ આવશે મિત્રો પાર્કિંગ બ્રેક લગાડવો. ત્યારબાદ ટ્રાફિક જંકશન ઉપર લીલી લાઇટ પછી કઈ લાઇટ થશે? ઓકે, લીલી લાઇટ, અને લીલી લાઇટ પછી કઈ લાઇટ થાય? લીલી પછી પીળી થાય. ત્યારબાદ લાલ બોર્ડરવાળો ઉલટો ત્રિકોણ ચિહ્નનો અર્થ શું છે? ઓકે, ગીવ વે. આ ગીવ વે સાઇનનો અર્થ શું થાય છે મિત્રો? તેનો મતલબ થાય છે કે મુખ્ય માર્ગને પ્રાથમિકતા આપી, ઓકે, ગતિ ધીમી કરવી. ઓપ્શન બી સાચો જવાબ આવશે. નેક્સ્ટ, કેટલાય વાહનોમાં ટાયરના દબાણનું ચિહ્ન ક્યાં દર્શાવાય છે? ચાલો તો મિત્રો એમાં જવાબ આવશે ડ્રાઈવર સાઈડ ડોર અથવા મેન્યુઅલ બુકમાં. નેક્સ્ટ, સાયલેન્સરનું મુખ્ય કાર્ય શું છે? ઓકે, તો આ વાહનના પાયાના જ્ઞાનનો ક્વેશ્ચન થઈ ગયો કે ભાઈ જે સાયલેન્સરનું મુખ્ય કાર્ય શું હોય? તેમાં જવાબ આવશે કે એન્જિન, ઓકે, એન્જિન અવાજને ઘટાડવું. હોર્ન એ કયા પ્રકારનું ઉપકરણ છે? ઓકે, હોર્ન કયા પ્રકારનું ઉપકરણ છે? તેમાં જવાબ આવશે ઇલેક્ટ્રિક. ચાલો નેક્સ્ટ, ગુજરાતમાં નવા ટ્રાફિક રૂલ્સ મુજબ વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાથી કેટલો દંડ થઈ શકે? તો ગુજરાતમાં જે નવા ટ્રાફિક નિયમો બન્યા છે જેમાં દંડમાં વધારો કરવામાં આવ્યો છે. ઓકે, દર વર્ષે આમાં જે દંડ હોય મોટર વાહન અધિનિયમ મુજબ દર વર્ષે દંડમાં 10%નો વધારો કરવામાં આવતો હોય છે. તો આમાં મિત્રો સાચો જવાબ શું આવશે? તો જવાબ આવશે મિત્રો 5000 રૂપિયા. ઓકે, વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાથી કેટલો દંડ થઈ શકે? 5000 રૂપિયા. નેક્સ્ટ, નીચેની નિશાની શું દર્શાવે છે? ઓકે, આ નિશાની આપણને આપી દીધી છે.
આ નિશાની શું દર્શાવે છે? તો મિત્રો આ નિશાની દર્શાવે છે ગતિ મર્યાદાનો અંત. ઓપ્શન બી સાચો જવાબ બનશે. નેક્સ્ટ, નીચેની નિશાની શું દર્શાવે છે? આ નિશાની આપણને એક આપી દીધી છે. આ નિશાની શું દર્શાવે છે? તો ધ્યાનથી જુઓ આ નિશાનીને. ઓકે, તો અહીં ફાટક દર્શાવવામાં આવ્યા છે. તો આ નિશાનીનો મિત્રો મતલબ થાય છે કે ફાટકવાળું રેલવે ક્રોસિંગ. ઓપ્શન એ સાચો જવાબ. ત્યારબાદ રોડ સેફ્ટીની માર્ગદર્શિકા મુજબ પશુઓને લઈ જતા વાહનની ઝડપ કેટલી હોવી જોઈએ? તો પશુઓને લઈ જતા વાહનની ઝડપ હોવી જોઈએ 40 કિમી પ્રતિ કલાક, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ બનશે. નેક્સ્ટ, માર્ગ ચિહ્નો સૌપ્રથમ કયા દેશમાં અપનાવવામાં આવ્યા હતા? ઓકે, જે માર્ગ ચિહ્નો છે સૌપ્રથમ કયા દેશમાં અપનાવવામાં આવ્યા હતા? તો સાચો જવાબ આવશે યુરોપમાં. ચાલો, યુટર્ન લેતી વખતે સિગ્નલ કઈ રીતે દર્શાવાય છે? યુટર્ન લેતી વખતે તો જવાબ આવશે જમણી બાજુ વળવાનો વળાંક. ઓપ્શન બી સાચો જવાબ. નેક્સ્ટ, વાહનના વીમાની મુદત કેટલી હોય છે? ઓકે, વાહન વીમો, આ વાહન વીમાની મુદત કેટલી હોય છે? ઓકે, કોઈક મિત્રો ખાસ અગત્યના પ્રશ્ન છે, સંપૂર્ણ આવું જ પેપર તમને પૂછાશે. તો જવાબ આવશે 1 વર્ષ, એટલે કે 12 માસ. નેક્સ્ટ, ચાલો ત્યારબાદ આગળ વાત કરીએ કે વિદ્યાર્થી શબ્દની સંધિ છૂટી પાડો. તો કે ગુજરાતી વ્યાકરણના ક્વેશ્ચન પર પૂછવામાં આવશે, સિલેબસ છે એટલા માટે. વિદ્યાર્થી શબ્દની સંધિ છૂટી પાડવાની છે. તો વિદ્યાર્થી એટલે કે વિદ્યા, વિદ્યા પ્લસ અર્થી આવી રીતે થશે, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ આવશે, વિદ્યા પ્લસ અર્થી. નેક્સ્ટ, તરપદા શબ્દો અને શિષ્ટ રૂપનું કયું જોડકું સાચું છે? ઓકે, તો ચાર ઓપ્શનમાં આપણે જોઈએ કે વટે એટલે ઓરંગે. ઓકે, વટે એટલે કે પસાર થવું અથવા તો ઓરંગવું, તો આ તો સાચું છે રૂપ. વેળા એટલે વળવું, ના આ ખોટું છે ભાઈ. વેળા એટલે સમય થાય, વેળાનો મતલબ થાય મિત્રો સમય, એટલે કે બીજું તો ખોટું બનશે. ત્રીજું છે બકાલું એટલે શાકભાજી, આ પણ સાચું છે. આપણે તરપદા શબ્દોનું સાચું હોય એ શોધવાનું છે, તો પહેલું પણ સાચું છે, ઓપ્શન એ પણ સાચો છે, ઓપ્શન સી પણ સાચો છે. તો આપણે ફાઇનલ ઓપ્શન ડીમાં ટીક કરશું, ઓપ્શન ડી સાચો જવાબ બનશે, એ સી બંને. નેક્સ્ટ, ચાલો, ઉગતા સૂરજને સહુ કોઈ પૂજે કૃદંતનો પ્રકાર જણાવો. સૌપ્રથમ તો આ વાક્યમાં કૃદંત કયો છે? ઉગતા સૂરજને સહુ કોઈ પૂજે, આમાં કૃદંત કયો છે મિત્રો? તો કૃદંત છે ઉગતા. આ ઉગતા શબ્દ કૃદંત છે મિત્રો. કયો કૃદંત છે? તો છેલ્લે જુઓ ત શબ્દ છે, જો છેલ્લે તોતી તુતા, તોતી તુતા આવા શબ્દ આવે તો આ કયો કૃદંત હોય? ઓકે, તો આ મિત્રો કૃદંત હોય વર્તમાન કૃદંત. ઓપ્શન સી સાચો જવાબ આવશે.
નેક્સ્ટ, ઊંટના અઢારે વાંકા કહેવતનો અર્થ શું થાય? ઓકે, ઊંટના અઢારે અંગ વાંકા આવી કહેવત છે, તો આનો અર્થ શું થશે? તો આનો મતલબ થશે મિત્રો દોષનો ભંડાર. નેક્સ્ટ, અભ્યાગત શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. અભ્યાગત એનો મિત્રો સમાનાર્થી હતો તો પર્યાયવાચી શબ્દ થશે. અભ્યાગતનો મતલબ થશે અતિથિ. નેક્સ્ટ, સમાસ ઓળખાવાનો છે દશાનન. દશાનન શબ્દનો સમાસ ઓળખાવાનો છે. ઓકે, દશાનન એટલે કે જેને 10 મસ્તક છે તે, એટલા માટે આ બનશે બહુવ્રીહી સમાસ. નેક્સ્ટ, ચાલો આગળ વાત કરીએ ઈરમા સંસ્થા ક્યાં આવેલી છે? ઓકે, ઈરમા સંસ્થા ક્યાં આવેલી છે? તો મિત્રો આ આવેલી છે આણંદ ખાતે આવેલી છે. નેક્સ્ટ, ગુજરાતનું પહેલું ખનિજ તેલ 1958માં કયા સ્તરે મળેલ છે? તો આપ સૌ જાણીએ છીએ કે ભાઈ ગુજરાતનું પહેલું ખનિજ તેલ ક્ષેત્ર 1958માં ક્યાં મળ્યું હતું? લુણેજ ખાતે. ઓપ્શન ડી સાચો જવાબ આવશે. ચાલો, 2011ની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં નીચેના પૈકી કયો જિલ્લો સૌથી ઓછું શહેરીકરણ ધરાવે છે? સૌથી ઓછું શહેરીકરણ ધરાવતો જિલ્લો કયો છે તે આપણે જણાવવાનું છે. તો એ જિલ્લો છે મિત્રો દાહોદ જિલ્લો. ઓપ્શન સી સાચો જવાબ બનશે. હવે ગુજરાતી ભૂગોળના આવા પ્રશ્નો પૂછાશે. આપણે પીડીએફમાં બધું કવર થઈ જશે, 50-50 માર્ક્સ તો આપણે પીડીએફમાંથી ગણિત સિવાય બધા પ્રશ્નોમાંથી બેઠા તમને જોવા મળશે. ચાલો આગળ વાત કરીએ તો પોળો ઉત્સવ ગુજરાતના કયા તાલુકામાં ઉજવાય છે? તો પોળોનો જે ઉત્સવ છે તે કયા તાલુકામાં ઉજવાય છે? વિજયનગર તાલુકો. કયો તાલુકો? વિજયનગર તાલુકો. જિલ્લો પૂછે તો કયો આવે? સાબરકાંઠા. કયો તાલુકો? કયો જિલ્લો? સાબરકાંઠાનો વિજયનગર તાલુકો. નેક્સ્ટ, તો મિત્રો પરીક્ષાના અંતિમ દિવસોમાં મોક ટેસ્ટ આપવી ખાસ જરૂરી છે. તો 21 જેટલી મોક ટેસ્ટ આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશન ઉપર લોન્ચ થઈ ચૂકી છે. આ 21 મોક ટેસ્ટમાંથી પ્રથમ મોક ટેસ્ટ ડેમો તરીકે ફ્રી મૂકેલી છે. તો આ ફ્રી મોક ટેસ્ટ અવશ્ય આપજો. એમાં કેવા જોરદાર લેવલવાળા પ્રશ્નો આપેલા છે, સરસ મજાના, એ અવશ્ય મિત્રો આપી દેજો. ઓકે, પરચેસ મોક ટેસ્ટ ના કરો તો કાંઈ નહીં, પણ પ્રથમ મોક ટેસ્ટ ફ્રી છે એ આપી દેજો આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરીને. ઓકે, જો મજા આવે તો પરચેસ કરી લેજો. માત્ર 112 રૂપિયામાં તમને આ મોક ટેસ્ટ પડશે. ઓકે, તમામ વિદ્યાર્થીઓ સાથે રેન્ક પણ રેન્ક સાથે સંપૂર્ણ સિલેબસ મુજબ એકવાર જોઈ લેજો. ચાલો આગળ વાત કરીએ. ઉત્તમ પ્રકારના કપાસ માટે જાણીતો કાનમ વિસ્તાર કયા જિલ્લાનો ભાગ છે? ઓકે, કાનમ પ્રદેશ જે કપાસના ઉત્પાદન માટે જાણીતો છે તે કયા જિલ્લામાં આવેલો છે? તો એ આવેલો છે ભરૂચ જિલ્લામાં. એશિયાનું સૌ પ્રથમ એક્સપોર્ટ પ્રોસેસિંગ ઝોન એટલે કે EPZ ક્યાં આવેલું છે? તો એ આવશે કંડલા. ઓકે, ગુજરાતનું સૌથી મોટું બંદર એટલે કંડલા, જેને ભરતી બંદર તરીકે પણ ઓળખવામાં આવે છે.
ચાલો, ગુજરાતમાં એશિયાનો સૌથી મોટો ફ્લોરાઇડ ખનિજનો પ્લાન્ટ ક્યાં આવેલો છે? ફ્લોરાઇડ ખનિજનો પ્લાન્ટ તો એ આવેલો છે આંબા ડુંગર, આંબા ડુંગર. ત્યારબાદ એશિયાનું સૌથી મોટું રાસાયણિક ખાતરનું કારખાનું ક્યાં આવેલું છે? એશિયાનું સૌથી મોટું રાસાયણિક ખાતરનું કારખાનું તો એ આવેલું છે બાજવા ખાતે. Option D right answer. નળ સરોવર ક્યાં આવેલું છે? ઓકે, નળ સરોવર, આ નળ સરોવર ક્યાં આવેલું છે? તો નળ સરોવર અમદાવાદ જિલ્લો આવશે. ઓકે, અને અમદાવાદ જો નળ સરોવર કયા જિલ્લામાં એવો પ્રશ્ન મિત્રો પૂછાય તો ખાસ યાદ રાખવું, અમદાવાદ અને સુરેન્દ્રનગર આ બંને જિલ્લા આવશે. ઓકે, અમદાવાદ અને સુરેન્દ્રનગર આ બંને જિલ્લા આવશે. ઓકે, પણ હેઠે જિલ્લો આપણે નથી દર્શાવવાનો, આપણે પ્રદેશ દર્શાવવાનો કયો છે? તો જવાબ આવે ભાલ પ્રદેશ. ઓકે, ભાલ પ્રદેશ જે અમદાવાદ જિલ્લામાં પડે છે, જે ભાલિયા ઘઉં માટે વખણાય છે. નેક્સ્ટ, થર્મોમીટરમાં કઈ ધાતુ વપરાય છે? થર્મોમીટરમાં કઈ ધાતુ વપરાય? મર્ક્યુરી. નેક્સ્ટ, 1975માં ભારતના પ્રથમ ઉપગ્રહ પ્રક્ષેપણ કરાયો તેનું નામ શું હતું? ઓકે, ભારતનો પ્રથમ ઉપગ્રહ જે 1975માં પ્રક્ષેપણ કરાયો હતો એનું નામ હતું આર્યભટ્ટ. નેક્સ્ટ, હેલીનો ધૂમકેતુ દર કેટલા વર્ષ પછી દેખાય છે? ઓકે, તો હેલીનો જે ધૂમકેતુ જે મિત્રો જે છે તે દર કેટલા વર્ષ પછી દેખાય છે? તો જવાબ આવશે 76 વર્ષ પછી. ઓકે, દર 76 વર્ષ પછી દેખાય છે. છેલ્લી વખત હેલીનો ધૂમકેતુ 1986માં દેખાણો હતો. છેલ્લી વખત 1986માં દેખાયો હતો અને હવે ક્યારે દેખાશે? 2062માં હવે દેખાશે. ઓકે, દર 76 વર્ષ પછી દેખાશે. 1986માં તમે જે છે 76 પ્લસ કરી નાખો તો જવાબ આવે 1062, સોરી 2062. નેક્સ્ટ, રાષ્ટ્રગીત જનગણ મન વગાડવાનો આદર્શ સમય કયો છે? ઓકે, રાષ્ટ્રગીત જે આપણું જનગણ મન છે એને વગાડવાનો સમય કેટલો છે? આદર્શ સમય તો એ છે 52 સેકન્ડ. એવી રીતે આપણું જે છે રાષ્ટ્રગાન, ઓકે, રાષ્ટ્રગાન કયું છે? વંદે માતરમ. એને વગાડવાનો આદર્શ સમય કયો છે? તો જવાબ આવશે 1 મિનિટ, 1 મિનિટ અને 5 સેકન્ડ, એટલે કે 65 સેકન્ડ. ઓકે, તો આ યાદ રાખવું. અને ઘણી બધી વખત શું કરવામાં આવતું હોય મિત્રો, આ જનગણ આપણું રાષ્ટ્રગીત જનગણ મનની પ્રથમ પંક્તિ અને અંતિમ પંક્તિ ગાવામાં આવતી હોય છે, તો એને ગાવાનો આદર્શ સમય કેટલો એવું પૂછે તો જવાબ આવે 20 સેકન્ડ. ઓકે, તો આટલું યાદ રાખશો. નેક્સ્ટ, વાહન વ્યવહાર ધુમાડામાં નીચેનામાંથી કયા પદાર્થો હાજર હોતા નથી? તો જોઈએ એમાં સીસુ હોય, કાર્બન ડાયોક્સાઇડ પણ હોય, કણયુક્ત કચરો પણ હોય છે અને એમોનિયા ના હોય. એટલે ઓપ્શન ડી સાચો જવાબ આવશે.
ચાલો, કાપડ ઉદ્યોગ માટે વિક્રમ સારાભાઈએ કઈ સંસ્થા સ્થાપી હતી? તે સ્થાપી હતી અતીરા. ઓકે, અતીરા સંસ્થા સ્થાપી હતી કાપડ ઉદ્યોગ માટે. આ અતીરા જે સંસ્થા છે અમદાવાદ ખાતે આવેલી છે. નહીં નફો નહીં નુકસાન, ઓકે, એવું સંશોધન કરતી આ ભારતની એકમાત્ર સંસ્થા છે. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ કે ક્રાંતિકારી શ્યામજી કૃષ્ણ વર્માનું વતન કયું છે? તો તેમનું વતન છે મિત્રો માંડવી, કચ્છ. ચાલો, સૌરાષ્ટ્ર રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? સૌરાષ્ટ્રના સૌપ્રથમ મુખ્યમંત્રી તો એ હતા ઉચ્છંગરાય ઢેબર. નેક્સ્ટ, અમદાવાદમાં કાપડના કેલિકો મ્યુઝિયમની સ્થાપના કોણે કરી હતી? ઓકે, અમદાવાદમાં જે કાપડનું કેલિકો મ્યુઝિયમ આવેલું છે, આ કેલિકો મ્યુઝિયમની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે Gautam Sarabhai. Option A right answer. ચાલો, ત્યારબાદ ગણિતના ક્વેશ્ચન જોઈએ કે વર્તુળના આલેખમાં 25% એટલે કેટલા અંશ થાય? ઓકે, તો મિત્રો આ છે એક આપણું એક વર્તુળ છે. આપણે વર્તુળ ફરીથી દોરીએ. આ છે આપણું વર્તુળ. ઓકે, હવે આ વર્તુળમાં 25% એટલે કેટલા થાય? તો 25% એટલે આપણે વર્તુળના 4 ભાગ થાય આવી રીતે. ઓકે, 4 ભાગ 25 25 25, ટોટલ 100% હોવાનું. આખે આખું વર્તુળ કેટલું હોય? 100%. તેમાંથી 25% એટલે આ ભાગ આપણો 25% થઈ ગયો. ચાલો, બરોબર છે. એટલે કેટલા અંશ અહીં પૂછ્યું છે. જુઓ, સંપૂર્ણ વર્તુળ આપણે નથી કહેતા 360 ડિગ્રી એનાલિસિસ, તો સંપૂર્ણ વર્તુળ કેટલાનું હોય? 360 ડિગ્રીનું હોય ભાઈ. ઓકે, તો એકમાં 360માં ટોટલ આખે આખું 360 હોય, તો 25%માં કેટલું હોય? 90 90 હોય. 90 90 90 અને 90. ઓકે, 90 90 90 90 4 વખત કરો એટલે ટોટલ 360 થઈ જાય. તો 25% એટલે કેટલું આવે? 90 ડિગ્રી. તો ઓપ્શન બી સાચો જવાબ આવશે. ચાલો નેક્સ્ટ, 1001 ભાગ્યા 11 ના 13 એટલે કેટલા થાય? ઓકે, જુઓ, હવે આપણે સૌપ્રથમ શું કરશું આની? તો જુઓ, 1001 ભાગ્યા 11, ના એટલે ગુણાકાર, ના એટલે શું થશે? ગુણાકારમાં 13. ઓકે, હવે મિત્રો આપણે જુઓ, સૌપ્રથમ આનો 11 ગુણ્યા 13નો ગુણાકાર કરી લઈએ. 1001 ભાગ્યા 11 ગુણ્યા 13 કરો તો મોઢે પણ થઈ જશે 13નો. ઓકે, તો મોઢે ગુણાકાર કેટલો થશે? 143 થશે. ઓકે, 11નો ઘડિયો બોલો તો, અથવા તો 13 દન 130 પ્લસ 13 બીજા એટલે 143 થઈ જશે. હવે 1001 ભાગ્યા 143 કરો. ઓકે, 1001 ભાગ્યા 143 કરો. આમાં આના માટે મિત્રો એક ભાગાકારની એક સરસ મજાની ટ્રીક છે કે ભાઈ 3નો ઘડિયો બોલો અને છેલ્લે 1 લાવો. 3નો ઘડિયો બોલવો હોય અને છેલ્લે 1 લાવવો હોય તો 3 સત્તા 21 થાય એટલે 7 આવે. ડાયરેક્ટ 7 જવાબ આપણો થઈ જાય. પરંતુ આમાં તમને ભાગાકાર કરવામાં મિત્રો તકલીફ પડશે. મેં સૌપ્રથમ શું કર્યું, પેલો ગુણાકાર લીધો, પણ આપણે અહીં પેલો ભાગાકાર લઈશું. ઓકે, ભાગોસભાના નિયમ મુજબ મિત્રો ભાગાકાર પ્રથમ આવે પછી ગુણાકાર આવે એવું જરૂરી નથી હોતું. પેલો ગુણાકાર પણ કરી શકો, પેલો ભાગાકાર પણ કરી શકો, પરંતુ આપણી સરળતા ખાતર પહેલાં આપણે ભાગાકાર કરતા હોઈએ છીએ. બાકી એવો નિયમ કોઈ નહીં, પેલો ગુણાકાર પણ કરી શકાય, પેલો ભાગાકાર પણ કરી શકાય. હા, સરવાળો બાદબાકી હોય તો એ પેલું ન કરી શકાય કે સરવાળા બાદબાકી સૌપ્રથમ ભાગાકાર ગુણાકારમાંથી ગમે તે એક કરો અને ત્યારબાદ સરવાળા બાદબાકીમાંથી ગમે તે એક કરી શકાય. આમાં પેલો આપણે સૌપ્રથમ ભાગાકાર કરશું તો 1001 ભાગ્યા 11 ગુણ્યા 13. ઓકે, ચાલો તો મિત્રો 11 નવા 99 એટલે ઉપર 9 આવે, હજી એક વધશે એટલે 11 એકા 11 એટલે 91 ગુણ્યા 13. એવી રીતે તમે ભાગાકાર કરશો તો પણ તમારો જવાબ મળી જશે. આમાં જવાબ આવશે 7. નેક્સ્ટ, પ્રથમ 5 પૂર્ણ સંખ્યાઓની સરાસરી કેટલી થાય? પ્રથમ 5 પૂર્ણ સંખ્યાઓ કઈ કઈ પેલી તો તે આપણને ખ્યાલ હોવી જોઈએ. તો પ્રથમ પૂર્ણ સંખ્યા 1 છે, સૌથી નાની પૂર્ણ સંખ્યા 1 છે. એવી રીતે 1, 2, 3 અને 4, ટોટલ આ 5 સંખ્યાઓ થઈ ગઈ. હવે સરાસરી કોને કહેવાય? સરાસરી ટોટલ સંખ્યાઓનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. આ ટોટલ સંખ્યાઓ કેટલી છે? 5 છે, ભાગ્યા 5 કરો તો 0 પ્લસ 1 પ્લસ 2 પ્લસ 3 અને પ્લસ 4. હવે આનો તમે સરવાળો કરો તો 4 ને 3 7 ને 2 9 ને 1 10, એટલે કે 10 ભાગ્યા 5, 10 ભાગ્યા 5 એટલે 2, તો જવાબ આવે 2. ઓકે, સૌથી નાની પૂર્ણ સંખ્યા મિત્રો 0 છે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા પૂછે તો 1 આવે. નેક્સ્ટ, એક વસ્તુને 270માં વેચતા 10% ખોટ થાય છે તો વસ્તુને કેટલી કિંમતે વેચતા 20% નફો થાય? 10% ખોટ જાય એટલે 90% બરાબર 270. તો વસ્તુને કેટલી કિંમતે વેચતા શું કીધું છે? 20% નફો થાય. 90% બરાબર 270, તો 120% બરાબર કેટલા? ચોકડી ગુણાકાર મારો ડાયરેક્ટ જવાબ મળી જાય, તો મોઢે પણ કરી શકો છો. અહીં 9ના કેટલા કયા છે? 9 તેરી 27, 9ના 3 ગણા થયા છે. ઓકે, પાછળ જે છે એક શૂન્ય ઉમેરી દેવાનું. એવી રીતે 12ના 3 ગણા કેટલા થાય? 12 તેરીને 36 ને પાછળ એક શૂન્ય ઉમેરી દો, 360 જવાબ આવે. ઓપ્શન સી સાચો જવાબ, અથવા ચોકડી ગુણાકાર પણ કરી શકો છો. ચાલો, સોનુ, નરેશ અને અવિનાશ ધંધામાં 3:5:7ના પ્રમાણમાં રોકાણ કર્યું. જો સોનુએ 9,000નું રોકાણ કર્યું તો કુલ મૂડી રોકાણ કેટલું હશે? તમે જોઈ શકો છો અહીં સોનુએ કેટલું 9,000નું રોકાણ કર્યું. અહીં સોનું ક્યાં છે? 3, એટલે કે 3 બરાબર 9,000. ઓકે, હવે શું પૂછ્યું છે? ટોટલ મૂડી રોકાણ પૂછ્યું છે. તો ત્રણેયનો સરવાળો કરો તમે, ત્રણેય જણાવોનો, 3 પ્લસ 5 પ્લસ 7, ટોટલ આનો કેટલો થશે? 15. 15 બરાબર કેટલા? તો ચોકડી ગુણાકાર કરો અથવા તો ડાયરેક્ટ પણ કરી શકો કે 9 3 તેરી 9 અને પાછળ 3 શૂન્ય મીંડા લગાવી દેવાના, તો 15 તેરી 45 અને બીજા 3 શૂન્ય, એટલે 45,000 જવાબ આવે. ઓપ્શન ડી સાચો જવાબ.
આજનો છેલ્લો ક્વેશ્ચન છે કે 3 વર્ષ પહેલાં પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો 40 વર્ષ હતો. 6 વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો કેટલો થાય? તમે જુઓ મિત્રો, 3 વર્ષ પહેલાં પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો 40 હતો. આ ક્યારે હતો? 40 3 વર્ષ પહેલાં હતો. ઓકે, આ પહેલાં હતો. કેટલા? 3 વર્ષ પહેલાં. ઓકે, 3 વર્ષ પહેલાં જો 40 હોય તો હાલમાં મિત્રો આનો સરવાળો કેટલો હોય? તો જુઓ, 3 વર્ષ પિતાની ઉંમર પણ વધી જશે અને 3 વર્ષ બાળકની ઉંમર પણ વધી જશે. એટલે 3 પિતા 3 બાળક એટલે 6 ટોટલ વધશે. એટલે 40 પ્લસ 6 એટલે હાલની ઉંમર તેમની 46 વર્ષ હશે. હવે 6 વર્ષ પછીની ઉંમર તેમ ઉંમરની સરવાળો પૂછ્યો છે. હવે 6 વર્ષમાં પિતા પણ 6 વર્ષ, પિતાની ઉંમર પણ 6 વર્ષ વધી જશે અને બાળકની ઉંમર પણ 6 વર્ષ વધી જશે. એટલે ટોટલ 12 વર્ષ ઉમેરવાના થશે. એટલે 46 પ્લસ 12 બરાબર 58. તો જવાબ આવશે 58. તો મિત્રો, આ હતું સંપૂર્ણ આપણું મોડેલ પેપર. જો પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો આ નંબર પર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો. વધારે માહિતી માટે તમે આમાં કોલ કરી દેજો. ફરીથી મળી નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.